આખા ધાણાના બીજ આ રીતે ખાઓ અને સ્વાસ્થ્ય સારું કરો. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આપણા રસોડામાં એવી ઘણી વસ્તુઓ છે જે આપણે રોજિંદા જીવનમાં વાપરીએ છીએ, પણ તેના અદ્ભુત ફાયદાઓ વિશે બહુ ઓછા લોકો જાણે છે. આજે હું એક એવી જ વસ્તુ વિશે વાત કરવાની છું જે આપણા રસોડાનું એક અમૂલ્ય રત્ન છે, જે છે આખા ધાણાના બીજ. આપણે ધાણાનો ઉપયોગ શાકભાજીમાં, દાળમાં, અનેક વાનગીઓમાં કરીએ છીએ, પણ શું તમે જાણો છો કે આ ધાણાના બીજ એક શક્તિશાળી ઔષધિ પણ છે? આજકાલ ઘણા લોકોને પાચન શક્તિની સમસ્યાઓ, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ અને ખાસ કરીને સ્ત્રીઓમાં હોર્મોનલ અસંતુલન જેવી તકલીફો હોય છે. ઘણીવાર લોકો આવી સમસ્યાઓ માટે મોંઘી દવાઓ પર આધાર રાખે છે, પણ શું તમને ખબર છે, આપણા રસોડામાં રહેલા આ સાદા ધાણાના બીજ જો યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય તો આ બધી સમસ્યાનો રામબાણ ઈલાજ બની શકે છે. આ વિડીયોમાં હું તમને ફક્ત એ જ નહીં કહું કે ધાણાના શું ફાયદા છે, પણ તેનાથી આગળ વધીને તેના ઉપયોગની ત્રણ અલગ અલગ રીતો પણ જણાવીશ. આ ત્રણ રીતો અલગ અલગ પરિણામો આપે છે અને તમારા સ્વાસ્થ્યની જરૂરિયાત મુજબ તમારે કઈ રીત અપનાવવી જોઈએ તે પણ સમજાવીશ. આ વિડીયોમાં તમે જાણશો ધાણાના બીજમાં કયા પોષક તત્વો હોય છે, ધાણાના બીજના અદ્ભુત ફાયદાઓ, આયુર્વેદ અને વિજ્ઞાન શું કહે છે, ધાણાનું પાણી કેવી રીતે બનાવવું અને ક્યારે પીવું તેના ખાસ ફાયદાઓ, ધાણાની ચા કેવી રીતે બનાવવી અને કોના માટે ફાયદાકારક છે, ધાણાનો પાવડર કેવી રીતે લેવો અને તેના શું ફાયદા છે. આ ત્રણમાંથી કઈ રીત તમારા માટે સૌથી વધુ યોગ્ય છે? તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ આખા ધાણાના બીજને આપણા આહારમાં સામેલ કરવાની આ ત્રણ અદ્ભુત, સરળ અને શક્તિશાળી રીતો. ભાગ નંબર 1, ધાણાના બીજ, પોષક તત્વોનો ખજાનો. મિત્રો, ધાણાના બીજ એકદમ સાદા દેખાય છે, પણ તેમાં પોષક તત્વોનો ખજાનો છુપાયેલો છે. આયરન, તે લોહીની કમી એટલે કે એનેમિયા દૂર કરવામાં મદદ કરે છે. મેગ્નેશિયમ અને મેંગેનીઝ, આ હાડકાં અને નર્વસ સિસ્ટમ માટે ખૂબ જ જરૂરી છે. ફાઇબર, તે પાચન સુધારે છે અને કબજિયાત દૂર કરે છે. એન્ટીઓક્સિડન્ટ્સ, તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે. વિટામિન સી અને કે, આ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. સોજાને ઘટાડનાર ગુણ, તેમાં રહેલા તત્વો શરીરમાં સોજા ઘટાડવામાં મદદ કરે છે. આ બધા ગુણોને કારણે ધાણાના બીજ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ભાગ નંબર 2, ધાણાના બીજના 5 અદ્ભુત ફાયદા. નંબર 1, પાચન શક્તિ સુધારે અને એસિડિટી દૂર કરે. ધાણાના બીજ પાચન માટે શ્રેષ્ઠ છે.
તેમાં રહેલા ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ પાચન તંત્રને સુધારે છે. તે પેટમાં થતી બળતરા, અપચો, ગેસ અને એસિડિટીને દૂર કરે છે. આયુર્વેદમાં તેને પિત્ત શામક માનવામાં આવે છે, જે પેટની ગરમીને શાંત કરે છે. મારી સલાહ, જો તમને પેટની ગરમી કે એસિડિટીની સમસ્યા હોય તો ધાણાનું પાણી તમારા માટે સૌથી વધુ ફાયદાકારક છે. નંબર 2, વજન ઘટાડવામાં મદદ કરે. ધાણાના બીજ ચયાપચયને વેગ આપે છે. તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢીને ડિટોક્સિફિકેશન કરે છે. વજન ઘટાડવા માટે સ્વસ્થ મેટાબોલિઝમ ખૂબ જરૂરી છે અને ધાણા આમાં મદદ કરે છે. નંબર 3, બ્લડ શુગર અને કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરે. કેટલાક વૈજ્ઞાનિક અભ્યાસો દર્શાવે છે કે ધાણાના બીજ ઇન્સ્યુલિનના સ્ત્રાવને ઉત્તેજિત કરે છે, જેનાથી બ્લડ શુગરનું સ્તર નિયંત્રિત રહે છે. તે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલને વધારવામાં મદદ કરે છે. ડાયાબિટીસ અને હૃદય રોગના દર્દીઓ માટે આ એક ઉત્તમ કુદરતી ઉપચાર છે, પણ ડૉક્ટરની સલાહ મુજબ જ લેવો. નંબર 4, સ્ત્રીઓના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. ધાણાના બીજમાં રહેલા તત્વો માસિક ધર્મને નિયમિત કરવામાં અને માસિક દરમિયાન થતી પીડાને ઘટાડવામાં મદદ કરે છે. તે હોર્મોનલ અસંતુલનને સુધારવામાં પણ મદદ કરે છે. ઘણી સ્ત્રીઓ પીસીઓડી કે અન્ય હોર્મોનલ સમસ્યાઓથી પીડાતી હોય છે, તેમના માટે ધાણાનું પાણી ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. નંબર 5, ત્વચા અને વાળનું સ્વાસ્થ્ય સુધારે. ધાણામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સ ત્વચાને સ્વસ્થ રાખે છે. તે વાળના મૂળને મજબૂત બનાવે છે અને વાળ ખરતા અટકાવે છે. ધાણામાં રહેલા એન્ટીફંગલ અને એન્ટીમાઇક્રોબિયલ ગુણો ત્વચા પરની ફોડલીઓ અને ધાધરને દૂર કરવામાં મદદ કરે છે. ભાગ નંબર 3, ધાણાના બીજ ખાવાની 3 અલગ અલગ રીતો. મિત્રો, હું તમને ધાણાના બીજનો ઉપયોગ કરવાની 3 અલગ અલગ રીતો જણાવીશ. આ ત્રણેય રીતોના ફાયદાઓ થોડા જુદા છે. નંબર 1, ધાણાનું પાણી કોના માટે યોગ્ય? આ રીત ખાસ કરીને તે લોકો માટે છે જેમને પાચન શક્તિ નબળી હોય, એસિડિટી થતી હોય, પેટમાં ગરમી હોય કે વજન ઘટાડવું હોય. આ રીત શરીરને ડિટોક્સ કરવા માટે સૌથી શ્રેષ્ઠ છે. કેવી રીતે બનાવવું? એક ગ્લાસ પાણી લ્યો, તેમાં 1 ચમચી આખા ધાણાના બીજ નાખો. આખી રાત તેને ઢાંકીને પલાળી રાખો. સવારે આ પાણીને ગાળી લ્યો અને ખાલી પેટે પીવો. તમે ધાણાને ચાવીને પણ ખાઈ શકો છો. વધારાની ટીપ, જો તમે ઈચ્છો તો રાત્રે પલાળતી વખતે થોડા જીરાના દાણા પણ ઉમેરી શકો છો, જે પાચન માટે ખૂબ જ ફાયદાકારક છે. ફાયદા: આ પાણી પાચન સુધારે છે, પેટની ગરમી શાંત કરે છે, શરીરને ડિટોક્સ કરે છે અને સવારે ઉર્જા આપે છે. નંબર 2, ધાણાની ચા કોના માટે યોગ્ય?
આ રીત તે લોકો માટે છે જેમને શરીરમાં સોજો હોય, ડાયાબિટીસ હોય કે માસિક ધર્મની સમસ્યા હોય. આ ચા શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે, તેથી શિયાળામાં વધુ ફાયદાકારક છે. કેવી રીતે બનાવવું? એક વાસણમાં 1.5 કપ પાણી લ્યો. તેમાં 1થી 1.5 ચમચી આખા ધાણાના બીજ નાખો. પાણીને ધીમા તાપે 5થી 7 મિનિટ ઉકાળો, જ્યાં સુધી તે 1 કપ જેટલું ન રહે. ચાને ગાળી લ્યો. કેવી રીતે પીવું? સવારે ખાલી પેટે કે દિવસ દરમિયાન કોઈ પણ સમયે પી શકાય. જો સ્વાદ માટે થોડું મધ કે ગોળ ઉમેરવો હોય તો ચા ઠંડી થયા પછી ઉમેરો. ફાયદા: આ ચા શરીરમાં સોજાને ઘટાડે છે, ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને માસિક ધર્મની પીડામાં રાહત આપે છે. નંબર 3, ધાણાનો પાવડર કોના માટે યોગ્ય? આ રીત તે લોકો માટે છે જેમને ધાણાનો સ્વાદ પસંદ ન હોય અથવા ઝડપી અને સરળ ઉપચાર જોઈતો હોય. કેવી રીતે લેવું? એક ગ્લાસ નવશેકું પાણી લ્યો. તેમાં 1 ચમચી ધાણાનો પાવડર અને 1 ચમચી લીંબુનો રસ ઉમેરો. બરાબર મિક્સ કરીને પી લ્યો. કેવી રીતે પીવું? આ પીણું સવારે ખાલી પેટે પીવાથી વધુ ફાયદાકારક છે. ફાયદા: ધાણાનો પાવડર પાણીમાં તરત ભળી જાય છે અને પાચનને ઝડપથી સુધારે છે. લીંબુના રસ સાથે લેવાથી વિટામિન સી પણ મળે છે. ભાગ નંબર 4, આ ત્રણમાંથી કઈ રીત તમારા માટે સૌથી વધુ યોગ્ય છે? જો તમને પાચનની સમસ્યા એટલે કે એસિડિટી અને ગરમી હોય અને વજન ઘટાડવું હોય તો ધાણાનું પાણી સૌથી શ્રેષ્ઠ છે. તે ઠંડક આપે છે અને શરીરને ડિટોક્સ કરે છે. જો તમને ડાયાબિટીસ, માસિક ધર્મની સમસ્યા કે સાંધામાં સોજા જેવી સમસ્યા હોય તો ધાણાની ચા વધુ ફાયદાકારક છે. તે શરીરને અંદરથી ગરમ કરીને સોજો ઘટાડવામાં મદદ કરે છે. જો તમારે સરળતાથી અને ઝડપી ઉપચાર જોઈતો હોય તો ધાણાના પાવડરનો ઉપયોગ કરી શકો. તે પણ ખૂબ અસરકારક છે. તમે તમારી જરૂરિયાત મુજબ આ ત્રણ રીતોને વારાફરતી પણ અપનાવી શકો છો. ભાગ નંબર 5, સાવચેતીઓ અને મહત્વપૂર્ણ સલાહ. ખાસ નોંધ: મિત્રો, હું તમને યાદ અપાવવા માગું છું કે ભલે આ પદ્ધતિઓ કુદરતી છે, પણ કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. ડૉક્ટરની સલાહ: જો તમને કોઈ ગંભીર બીમારી હોય, ગર્ભવતી હોય કે કોઈ દવાઓ લેતા હો તો આ ઉપચાર શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લ્યો. માત્રાનું ધ્યાન: દરેક વસ્તુનું સેવન યોગ્ય માત્રામાં જ કરો. વધુ પડતું સેવન નુકસાનકારક બની શકે છે. નિયમિતતા: સૌથી મહત્વની વાત છે નિયમિતતા. આ ઉપચારનો ફાયદો મેળવવા માટે તેને રોજ અપનાવવું જરૂરી છે. તાજી સામગ્રી: હંમેશા તાજા અને સારી ગુણવત્તાના ધાણાના બીજનો જ ઉપયોગ કરો.
સંતુલિત આહાર. ફક્ત આ ઉપચાર જ નહીં, પરંતુ સંતુલિત અને પૌષ્ટિક આહાર લેવો અને દિવસ દરમિયાન થોડી શારીરિક પ્રવૃત્તિ કરવી પણ જરૂરી છે. મારી સલાહ યાદ રાખો, પહેલું સુખ તે જાતે નર્યા. કુદરતી ઉપચાર ફાયદાકારક છે, પરંતુ તેનો ઉપયોગ સમજદારીપૂર્વક અને જાણકારની સલાહ મુજબ કરવો જોઈએ. નિષ્કર્ષ: ધાણાના બીજ સ્વાસ્થ્યનો ખજાનો તમારા રસોડામાં જ. મિત્રો, મને વિશ્વાસ છે આપણા રસોડામાં રહેલી આ સાદી વસ્તુઓ પણ આપણા સ્વાસ્થ્ય માટે કેટલી શક્તિશાળી સાબિત થઈ શકે છે. આખા ધાણાના બીજ જો યોગ્ય રીતે અને નિયમિત રીતે ઉપયોગમાં લેવાય તો તે તમારા સ્વાસ્થ્યમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.